स्क्वाड शुरू कर। एक साथ सलामी आम दो। जैसे थे। एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर। एक साथ राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर।
વંદે, વંદે, ગાંધીજી, ગાંધીજી, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.
देश की रक्षा कौन करेंगे?
हम करेंगे, हम करेंगे।
देश की रक्षा कौन करेंगे?
વંદે માતરમ.
कौमी નારા.
વંદે માતરમ.
જય જવાન, જય જવાન, આજનો દિવસ કેવો છે?
જય કિસાન, જય કિસાન. સોના કરતા મોંઘો છે.
આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
સ્વાતંત્ર્ય દિન છે. આપણે બધા જ જાણીએ છીએ કે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો હતો અંગ્રેજોની ગુલામીમાંથી, અને ત્યારથી આપણે સર્વ 15મી ઓગસ્ટને રાષ્ટ્રીય પર્વ તરીકે ઉજવતા આવતા રહીએ છીએ. તો એ મુજબ જ આજના દિવસને પણ અમારી શાળામાં શ્રી જવાહર આશ્રમ શાળાના બાળકો તેમજ આચાર્યશ્રી, સ્ટાફગણ તમામ ઉપસ્થિત છે. તેમજ અમારી શાળાના પણ બાળકો, આચાર્યશ્રી, સ્ટાફગણ તેમજ બહારથી પધારેલા તમામ મહેમાનશ્રીઓ, દાતાશ્રીઓ, આપણે બધા જ એકત્રિત થયા છે અને અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. આપ સર્વશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એક વિનંતી પણ કરીશ કે ઉપસ્થિત જે મહેમાનો છે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશે, જેથી કરીને આપણે કાર્યક્રમને આગળ વધારીશું. તો બેઠેલા બાળકો વિચાર કરતા હશે કે કેમ બેસાડી દીધા છે, ચોકલેટ તો આપી દીધી, હવે શું આગળ, હે ને? એવું થાય છે? જો તમારે આગળ એક સાહેબ ઊભા છે, ટેબલ વેબલ બધું ગોઠવી દીધું છે, કંઈ ખ્યાલ આવે છે શું ચાલી રહ્યું છે એમ? ખબર છે શું બતાવવાના છે? જાદુ. તો ગાયબ બી કરી દે કોઈને વચ્ચેથી, હે ને? એવું થશે ને? તો તમારા માટે આપણા દાતાશ્રીઓ આજે ખૂબ જ સરસ એવું જાદુ બતાવવા માટે સાહેબશ્રીને લઈને આવ્યા છે. તો એક વખત જોરદાર તાળીઓથી આપણે એમનું સ્વાગત કરીશું.
જો આજના કાર્યક્રમ નિમિત્તે આપણી બંને શાળાઓમાં તમને જાદુ બતાવવા માટે જાદુગરની વ્યવસ્થા કરી, તેમજ તમારા માટે ચોકલેટ, બિસ્કીટ એ બધા નાસ્તાની પણ વ્યવસ્થા કરી, તેમજ આજનો જે જમણવાર છે તેની પણ વ્યવસ્થા કરનાર દાતાશ્રીઓ, જેમનું નામ મનુભાઈ જોશી સાહેબ, મનીષભાઈ પટેલ સાહેબ, દીપકભાઈ સોની સાહેબ, કલ્પેશભાઈ પંચાલ સાહેબ, આપ સર્વશ્રીનો અમારી બંને આશ્રમ શાળા તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. એકવાર એમના માટે પણ તાળીઓ થઈ જાય. જ્યાં સુધી આપણા કાર્યક્રમની શરૂઆત થાય ત્યાં સુધી, આપણા જે જાદુગર છે એ તૈયાર થઈને આવે ત્યાં સુધી હું અમારી શાળાની ધોરણ 11ની વિદ્યાર્થીની રાઠવા વનિતા શંકરને અહીંયા બોલાવીશ, જે આપણને દેશભક્તિ ગીત સંભળાવશે.
मेरा करमा तू मेरा धर्मा, तू तेरा सब कुछ मैं मेरा सब कुछ, हर करम अपना करेंगे, हर करम अपना करेंगे, ए वतन दिल दिया है जान भी देंगे, ए वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे, ए वतन तेरे लिए। तू मेरा करमा, तू मेरा धर्मा, तू मेरा अभिमान है, दिल दिया है जान भी देंगे, ए वतन दिया है जान भी देंगे, ए वतन तेरे लिए। ए वतन महबूब मेरे है, ए वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। हम जिएंगे और मरेंगे, ए वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे, ए वतन तेरे लिए। दिल दिया है जान भी देंगे, ए वतन तेरे लिए। हिंदू मुस्लिम सिख ईसाई हम वतन हम है। हिंदू, मुस्लिम, सिख, ईसाई, हम वतन हम नाम है। हम जिएंगे और मरेंगे ए वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ए वतन तेरे लिए। जो करे इनको जुदा, मज़हब नहीं इस्लाम है। हम जिएंगे और मरेंगे ए वतन तेरे लिए, दिल दिया है जान भी तेरे लिए। અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હવે કાર્યક્રમને આગળ વધારતા અને શાળાનો સાંસ્કૃતિક પ્રોગ્રામ જેની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા આપણે અહીંયા ઉપસ્થિત મહેમાનશ્રીઓ છે, જેમનું સ્વાગત પુષ્પગુચ્છથી આપણે કરીશું. જેના માટે સૌપ્રથમ ઉપસ્થિત દાતાશ્રીઓમાં નવનીતભાઈ મહેતા સાહેબનું સ્વાગત શાળાના આચાર્ય શ્રી બામણિયા સાહેબ કરશે, જેથી એમને હું વિનંતી કરીશ કે તેઓ જોરદાર તાળીઓ થઈ જાય. હવે કાર્યક્રમને આગળ વધારતા અને શાળાનો સાંસ્કૃતિક પ્રોગ્રામ જેની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા આપણે અહીંયા ઉપસ્થિત મહેમાનશ્રીઓ છે, જેમનું સ્વાગત પુષ્પગુચ્છથી આપણે કરીશું.